નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર અંકલેશવ નજીક ફરી એકવાર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અંકલેશ્વર નજીક હાઇવે પર થી પાંચ કિલોમીટર સુધી વાહનોની લાંબી કતાર લાગી છે ટ્રાફિક જામના પગલે અનેક વાહન ચાલકો અટવાયા હતા સુરત તરફ જતી લાઇનમાં અંકલેશ્વરથી વાલિયા ચોકડી થી રાજપીપળા ચોકડી થઈ મોટાલી પાટિયા સુધી ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે ટ્રાફિક વિભાગના પોલીસ કર્મચારી વાહન વ્યવહાર પૂર્વવત કરવા કવાયત શરૂ કરી છે જિલ્લામાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ચોમાસા બાદ તૂટેલા રોડનું સુરતથી લઈ વડોદરા સુધીમાં ભાગમાં પેચવર્કની કામગીરી ચાલી રહી છે જેને લઈ કામ ચાલતું હોય ત્યાં રોડ સિંગલ ટ્રેક થઈ જાય છે ત્યારે વાલિયા ચોકડી નજીક કામલા ખાડી બાદ બ્રિજ પર અન્ય માર્ગ હાલ પેચવર્ક થતા ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે નેશનલ હાઇવે પર અવારનવાર ટ્રાફિક જામની સમસ્યા સર્જાતા સવારના સમયે અંકલેશ્વર અને પાનોલી જીઆઈડીસીમાં જતા નોકરિયાત વર્ગે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે ટ્રાફિક જામના કારણે સમયસર પહોંચી શકાતું ન હોવાથી નોકરિયાત વર્ગ તોબા પોકારી ઉઠ્યા છે ત્યારે આ ટ્રાફિક જામની સમસ્યાનો અંત વહેલી તકે આવે તેવી લાગણી પ્રવૃત્તિ છે